વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. આ બેઠક પર પંચોતેર હજાર નવસો છ વોટ સાથે આમ આદમી પાર્ટીના ગોપાલ ઈટાલીયાની ભવ્ય જીત થઈ છે, જ્યારે ભાજપને અઠ્ઠાવન હજાર ત્રણસો પચીસ વોટ મળ્યા છે, જ્યારે કોંગ્રેસના માત્ર પાંચ હજાર ચારસો એકાણું જ મત મળ્યા છે. ત્યારે આ બેઠક પર ગોપાલ ઈટાલીયાની સત્તર હજાર પાંચસો એક્યાસી મતે જીત થઈ છે. ચર્ચિત સીટ એવી વિસાવદરની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અહીં આ બેઠક પર આપના ઉમેદવાર ગોપાલ ઈટાલીયાની જીત થઈ છે. ગોપાલ ઈટાલીયાની સત્તર હજાર પાંચસો એક્યાસી મતોથી લીડથી જીત થઈ છે. ભાજપ આ વર્ષે પર કારમી હારનો સામનો કરવો પડ્યો છે, જ્યારે કોંગ્રેસે તો બધેથી સાફ થઈ રહી છે. અહીં કોંગ્રેસને માત્ર પાંચ હજાર ચારસો એકાણું જ મત મળ્યા છે. આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ હતી, કારણ કે આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું. આ બાદ બેઠક ખાલી પડી હતી. ત્યારે હવે આ જ બેઠક પર આમ આદમી પાર્ટીના ગોપાલ ઈટાલીયા જીતી ચૂક્યા છે.